શું તમે પણ તમારા પગરખા વચ્ચે રાખીને ગરબા રમો છો? તો આ વીડિયો ખાસ તમારી માટે છે. ગરબા માત્ર એક નૃત્ય નથી, આ એક આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઉજવણી છે, જ્યાં ભક્તિ, પરંપરા અને એકતાનો ત્રિવેણી સંગમ થાય છે. દરેક ગરબા ચક્રના કેન્દ્રમાં હોય છે માતાજીનો ગરબો, જેમાં હોય છે દીવો, જે માતાજીનું પ્રતીક છે. આ દીવો એ શક્તિ સ્વરૂપે માતાજીનું પ્રતિકાત્મક નિવાસસ્થાન છે, જેની આસપાસ ભક્તિભાવે ગરબા રમવામાં આવે છે. નમસ્કાર, હું પ્રાંજલી.
આજકાલ ઘણા લોકો વચ્ચેમાં પોતાના ચપ્પલ જૂતા મૂકી દેતા હોય છે, જે ધાર્મિક દૃષ્ટિએ અને પરંપરાની દૃષ્ટિએ અયોગ્ય અને શર્મજનક છે. માતાજીના ગરબાના ચક્રનું કેન્દ્ર એ પવિત્ર સ્થળ છે, જ્યાં માતાજીનું દીવો અથવા પ્રતિમા હોય છે. આપણા મંદિરો કે ધર્મ સ્થળે પણ પગરખાને બહાર રાખવામાં આવે છે. હકીકતમાં પગરખા ધાર્મિક દૃષ્ટિએ અશુદ્ધ માનવામાં આવે છે અને દેવીના સ્થળે તેની મૂકી દેવું અનાદર દર્શાવે છે. આ આસ્થાનિક વ્યવહાર બીજા ભક્તોની લાગણીઓને ઠેસ પણ પહોંચાડે છે. ઉપરાંત ચપ્પલ વચ્ચેમાં મૂકી દેવાથી લોકોમાં ગૂંચવાડો થાય છે અને ગભરાટ કે ઈજા થવાની શક્યતા રહે છે. એની બદલે ચપ્પલ જૂતા સ્થળની બહાર કે નિર્ધારિત સ્થળે જ મૂકી શકો છો. જો ખુલ્લા મેદાનમાં કે ઓપન એર ગરબા હોય તો પણ પગરખા ચક્રથી દૂર એક તરફ મૂકો તો સારું. અન્ય મિત્રો અને ખેલૈયાનો પણ આ અંગે સમજાવો. ગરબા માત્ર શોખ નથી, શ્રદ્ધા પણ છે. આ વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો Mumbai Samachar.